નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છત્તીસગઢની રાજધાની રાયપુરમાં મેરઠ જેવી ઘટના સામે આવી છે. અહીંની ઇન્દ્રપ્રસ્થ કોલોનીમાં એક સુટકેસમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. ધારદાર હથિયારથી યુવકનું ગળું કાપીને પછી મૃતદેહને સુટકેસમાં મૂકીને સિમેન્ટથી પ્લાસ્ટર કરી નાખ્યું હતું. બાદમાં સુટકેસને સ્ટીલની પેટીમાં બંધ કરી દીધી હતી. હવે આ કેસમાં પોલીસ નિવૃત્ત એસઆઈના પુત્ર અંકિત ઉપાધ્યાય અને તેની પત્ની શિવાની શર્માની દિલ્હીથી ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે મૃતક યુવકની ઓળખ કિશોર પકરા તરીકે થઈ છે. આ સમગ્ર ઘટનાનો મુખ્ય સૂત્રધાર અંકિત ઉપાધ્યાય છે, જે વ્યવસાયે વકીલ પણ છે. મૃતદેહને ફેંકવા જતી વખતે પતિ પત્ની સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. પોલીસના સૂત્રો અનુસાર કિશોર પૈકરા 40 વર્ષના હતા. હત્યા જમીન ખરીદમાં 10 લાખ રૂપિયાની લેવડ દેવડ વિવાદને લઈને કરાઈ હતી. મોદી ગામમાં કિશોરની જમીનનો સોદો અંકિત ઉપાધ્યાયે 50 લાખ રૂપિયામાં કરાવ્યો હતો, પરંતુ કિશોરને માત્ર 30 લાખ રૂપિયા આપ્યા હતા. બાકીના 20 લાખમાંથી 10 લાખની માંગ કરવા પર અંકિત અને શિવાની તેની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.